રામાયણ છે એ જીવન સુધારવાનો ગ્રંથ છે અને ભાગવત છે એ મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે સાહેબ. રામાયણ અને ભાગવત, ડુંગરેજ બાપા તો એમ કહેતા કે રામ અને કૃષ્ણ, રામ છે એ મર્યાદા પુરુષોત્તમ છે, કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ છે. રામની હારે કાંઈ પણ વાત કરતા કરતા પહેલા મર્યાદાના બંધનો લાગી જાય અને કૃષ્ણને ખંભે હાથ રાખીને વાત કરી શકાય, ગમે ત્યાં મળે ત્યાં, એટલો સહજ છે. એટલું નહીં, ડોંગરેજ બાપા તો એમ કહેતા કે રામની લીલા બહુ સરળ છે, બહુ સમજી શકાય એવી છે, ભગવાન કૃષ્ણની લીલા બહુ અઘરી છે, પકડાય એમ નથી સાહેબ. કારણ બાપાના શબ્દો તમને કહું કે વનમાં વાહળી પણ વગાડી હગે અને રણ મેદાનમાં શંખ પણ વગાડી શકે. એક બીજું, દ્રૌપદીના વસ્ત્ર હરણ પણ, ગોપીઓના વસ્ત્ર હરણ પણ કરી શકે અને દ્રૌપદીના ચીર પુરવાઈ ભોગી જાય છે. અને બીજું મોટી વાત આપને કહું કે જન્મે જેલમાં કામ મુક્તિ દેવાના કરે. બોલો, શ્રી કૃષ્ણ શરણમ મમ બોલ્યા કરે જીવ જગબંધનની જેલમાંથી મુક્ત થઈ જાય. એવો કાલિયો ઠાકર નગરથી માંડી અને નેહડા સુધીના એના જે ગીતો છે, આજ માણસ ગાતા ગાતા થાકતા નથી સાહેબ. લોક ડાયરો એટલે સમજી લેજો, નવા મિત્રો આવ્યા હોય, નવી મારી માતાઓ બહેનો દીકરીઓ આવી હોય તો ડાયરો એટલે ડાયા માણસનો સમૂહ બેઠો બેઠો ચર્ચા કરતો હોય, સુખ દુઃખની, તડકા છાયાની, માન અપમાનની. હારા માણાને ઘેરે અમારે ત્યાં વિઠ્ઠલ બાપા આસરાણામાં લ્યો, દુલા કાગ જેના મહેમાન થાય, 8-8 દી 15-15 દી રોકાય અને વિઠ્ઠલ બાપા અને દુલા કાક ભેલા થાય એટલે બીજા 50 માણા હારામાં હારા ભેરા થાય, ટબા જેવા. હા, અને પછી જે અંદરો અંદર ચર્ચા કરે એને ડાયરો કહેવાય. ભાઈ તમે આજે વિઠ્ઠલ બાપાની ડેલી આવજો, ડાયરો છે. ગામડામાં હતો, પછી ત્યાંથી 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 નગરમાં આવ્યો, ત્યાંથી પછી ધીરે ધીરે ચોકમાં આવ્યો અને પછી હોલમાં આવ્યો. હવે જ્યાં જાય ત્યાં સુધી. પણ ડાયરો આ છે કે જેમાં લોક સંસ્કૃતિની વાતો થતી હોય, લોક સંસ્કારની વાતો થતી હોય. અભણમાં અભણ માણસો સાહેબ, અભણમાં અભણમાં માણસો જે વાતો કરે એ વાતો સાંભળવા જેવી છે. મને ગામડાના એક માણસે કીધું તું, મને કે ભીખુદાનભાઈ, આમ આમ મેઘાણીભાઈને મુંબઈમાં કોકે પૂછ્યું હતું ને, હું ઘણી વાર એમ કહું છું કે લોક સાહિત્ય એટલે શું? તો કે અભણ બોલે ને ભણેલા સાંભળે. બોલો, આ દાખલો, હું હાવ અભણ છું, તમે બધા ભણેલા છો, આમ ચાર્ટર એકાઉન્ટરથી માંડી બધાના છે. હે કે શું મેઘાણીભાઈ, ઝવેરચંદ મેઘાણી એક તો વાણીઓ ડાપણનો દરિયો કહેવાય, દૂધને પાણી નોખા કરી નાખે, પાણીને કાંકરા નોખા કરી નાખે. એને પૂછ્યું કે લોક સાહિત્ય એટલે શું? તો કે અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. બીજી વાત, ગામડું નેહડો બોલે અને નગર સાંભળે. ત્રીજી વાત, ગામડાનું ભોળપણ બોલે અને બુદ્ધિ સાંભળે, એનું નામ loksahitya. પહેલી વાત, અભણ બોલે ને ભણેલા સાંભળે, એનું નામ loksahitya. એ ગામડાના બાપાએ મને કીધું તું, મને કે ભીખુદાનભાઈ, શિવાજી છે એ લડીને મરી ગયા ને આપણે શિવાજી બીડી પીને મરી ગયા. એટલે મરી તો બે ગયા ને, પણ ઓલા ધર્મને ખાતર ખપી ગયા ને આપણે બીડી ખાતર ખપી ગયા એમ. એટલે કહેવાનો મારો અર્થ, મને એક ગામડાના બાપાએ કીધું હતું કે સંસાર છે ને, મને કે ભીખુદાનભાઈ શેરડીના સાઠા જેવો છે. મેં કીધું એ કેવી રીતે? મને કે માંડ મજા આવે તો ગાંઠ આવીને ઊભી રહીએ. નથી સાચી વાત? એને ઉકેલો તો બીજી ગાંઠ આવીને ઊભી રહીએ, એને ઉકેલો ત્રીજી ગાંઠ આવીને ઊભી રહે, પૂરું થાય તો પૂંછડાનો ભાગ આવી જાય. શેરડીના પૂંછડાના ભાગમાં કાંઈ હોય નહીં, જે હોય થળિયાના ભાગમાં જ હોય. અને પછી તો પૂંછડાનો ભાગ આવે ને પછી જીવન પૂરું થઈ જાય. લ્યો, હવે આ ક્યાંય તમને ભણવામાં ન આવે, ક્યાંય ભાગવતમાં ન આવે, નો રામાયણમાં આવે, આ એની કોઠા હું જ છે. મને તો હવે ઉંમરને કારણે યાદ ન રહે, કારણ કે હવે ઉંમરને કારણે સ્લીપ થઈ જાય બધું. આપણે સાંભળીએ ત્યારે મજા આવે, પણ પછી યાદ ન આવે. અમારે એક ભોજા બાપા હતા ને, એ પોતાનું નામ ભૂલી ગયા. બોલો, સવારમાં ઉઠ્યા હતા, નવાઈ કહેવાય ને. અને પછી બિચારાને જીવ મીંડો મૂંઝાવા કટાણે મને કોક પૂછશે કે તમારું નામ હું, મારે શું જવાબ દેવો એને? પછી તો યાદ ન આવ્યું તો બિચારા વાયમાં પડવા જતા હતા કે હવે જીવન પૂરું કરી નાખું, આપણું નામ યાદ ન આવે, કોક પૂછે મરી જવું પડે ને ઝેર પીને, એના કરતા વાયમાં પડીને મરી જાઉં. એ વાયમાં પડવા જતા હતા અને ગામનો એક ધનો કરીને મજૂર મળ્યો કે ભોજા બાપા ક્યાં ઉપડ્યા અટાણમાં? તો ધન છે ધના, તે મારું નામ યાદ કરી દીધું. હું તો વાયમાં પડવા જતો હતો, આ તો તે મને બચાવી લીધો. એમ શાસ્ત્રી બાપા જયારે બોલે છે ત્યારે એવા સરસ સરસ વાક્ય હોય છે, સોનાની ગીની જેવા વાક્યો હોય છે સાહેબ. હા, એટલે મજા આવે છે. बानी के प्रभाव से, पराक्रम से, लेखनी के सदियों के सोए हुए भावों को जगाते हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल, जम हम काउ सुरा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों बीच बांधते समा तो अनोखी छवि छाते हैं, तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते वहां कवि हम जाते हैं। तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते वहां કવિ હમ જાતે હૈ. એનો દાખલો દુલા કાગ છે સાહેબ. નંદ બાબાને નેહડે દુલા કાગ ચિત્ર જોવે છે. ભગવાન કૃષ્ણ મથુરાની જેલમાંથી નીકળ્યો સાહેબ. અને તમને આજ કોઈ જય શ્રી કૃષ્ણ ન કરે ને તો બહુ ધોખો ન કરવો. અમને કોઈ જય માતાજી ન કરે તો ધોખો ન કરવો. રામ રામ ન કરે તો ધોખો ન કરવો. કા તો ભગવાન વસુદેવ જ્યારે ભગવાનને ટોપલામાં લઈને કાલે આવ્યા ને, અહીં નો આવ્યા અહીંયા, ત્યારે પરિસ્થિતિ શું સર્જાણી હતી દુલા કાકીએ કે મોટી મોટી મેડીયું દીધેલો જાકારો રે, મોટી મોટી મેડિયું દીધેલો જાકારો રે, મોટી મોટી મેડિયું એ દીધેલો જાકારો રે, એ જેને ઝૂંપડીએ કીધું કે જીવન પધારો રે, દેવકીજી તારો દીકરો રે. એના પિતાએ ઉપાડ્યો એને પરબારો રે, માતાજી તારો દીકરો. સિંગલ. હા, સાંભળજો સાહેબ. મોટી મોટી મેળ્યું એ દીધેલો જાકારો, આયા નહીં, આયા નહીં, આયા નહીં, કંસના વેરીને કોણ હાચવે, આયા નહીં, આયા નહીં. પછી નંદ બાબાને નેહડે કીધું, ઝૂંપડીએ કીધું જીવન પધારો અહીંયા એમ. બહુ મોટી વાત. મેલોના મેલથી વાલી લાગે અમારી ઝૂંપડી સાહેબ. ઝૂંપડીની જે સંસ્કૃતિ છે એ અદ્ભુત છે. મેલ ને ઝૂંપડી, હવે એની તમે સ્થૂળ રૂપમાં જો તો બંગલો અને પછી ઝૂંપડું, એમ નહીં. જેનું દિલ મોટું છે એ ભલે ઝૂંપડામાં રહેતો હોય તો બંગલામાં રહે છે, અને જેનું મન મરેલ છે એ બંગલામાં રહેતો હોય તો ઝૂંપડામાં રહે છે સાહેબ. આ એની વ્યાખ્યા છે. ઘણા મનના નબળા બહુ હોય, તમે જોજો, વાતની વાતમાં એ મર્યા, એ મર્યા, એ મર્યા, દીમાં 10 વાર મરે ને 10 વાર બેઠો થાય પાછો. હા, એ મર્યા. હા, તમે ચિત્ર જોયું છે, ઘણા ઇન્જેક્શન દેવા જાય ને તો ડોક્ટર વા ઇન્જેક્શન ભરતા હોય ને તો અહીંયા ઓહો, આ ડોક્ટર કે હજી હું આવ્યો જ નથી તારી પાસે ભલા માણસ, હા હું આહા ઓહો હો કરીશો એ કે એ સાહેબ મારાથી નહીં ખમાય ઇન્જેક્શન, મને પીવાની દવા દો, ઇન્જેક્શન હું નહીં ખમાય. પણ તું જોતો ખરો, ખબર નહીં પડે એમ. હે, એ તમે જોયું છે. અને ઘણા એની ઇન્જેક્શન દીધા પછી કેવું પડે, દેવાઈ ગયું એમ કોઈ દેવાઈ ગયું, મને ખબર નથી. આવા જાડી ચામડીના હોય ઘણા. હે, એમ જે બંગલામાં રહે છે એનું મન નબળું છે, આવકારો છે નહીં, કોઈને દેવું નથી. જેમ શાસ્ત્રી બાપા કહેતા હતા એમ કોઈને આપવું નથી, સમય મળ્યો છે તોય એ ઝૂંપડામાં રહે છે. અને ઝૂંપડામાં રહેતો હોય, દિલ દરિયાવ હોય, પદાર્થોમાં પ્રેમ નથી, પ્રેમ તો માણસના હૈયામાં છે સાહેબ. આ પરિવાર જે બાવડા પકડી પકડીને જમાડે છે ને, એ પ્રેમની તાકાત છે સાહેબ. હા, મારી વાત સાંભળો, 32 ભાતના ભોજન પીર્યા હોય અને ગરધણી મોઢું ચડાવીને બેઠો હોય, કારોતરો ફણી ચડાવીને બેઠો હોય એમ, અને મોઢામાં કોલિયો ને માથામાં ધૂંબો હોય, અને ત્રીજી રોટલીએ પૂછે, લેશો? હા, હજી તો ઘણીએ લેશું. હે, હજી તો ઘણીએ લેશું, બે દી રોકાણો તો તારો જીવે લેશું. ત્યાં હું કરો તમે, હું કરો છો? અને ગામડાના માણામાં ઘરમાં કાંઈ નથી અને મહેમાન આવ્યા તો મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો પ્રાણ આવ્યો, મારો બાપ આવ્યો. ત્યાં ક્યાંય પૈસાની જરૂર નથી સાહેબ, માત્ર ને માત્ર હૈયાનો પ્રેમ છે. ત્યાં તમને લહણની ચટણી, બાજરાનો રોટલો, ખાલી છાશ ખવડાવે તો એ અમૃતનો ઓટકાર આવશે તમને સાહેબ. વિઠ્ઠલ બાપાનું તો એમ કહેવાય છે, વિઠ્ઠલ બાપા તો મહેમાનને ગોતવા જતા સાહેબ, આસરાણાની આજુબાજુમાં. કલ્પના તો કરો, શું આપણો એ સંસ્કૃતિ ભેરો યુગ હશે કે મહેમાન વિના જમે નહીં, મહેમાનને ગોતવા જવા પડે. એ મોટી વાત છે. અને અભણ માણામાં મેં તમને કીધું, આમ ગણ્યા ભણ્યા ન હોય પણ ગણ્યા બહુ હોય. હા, તમને કહી દઉં, અમુક વાતમાં બહુ એક જણે એક જણાને એટલું કીધું કે તમે સમજદાર છો, ઓલો કે હા, કે તો તમે દુખી હશો, સમજો છો તો દુઃખ. સમજણ છે એને કે છે કે હું કોનો દીકરો છું, મારો બાપ કોણ છે, મારી મા કોણ છે, મારું મોહાળ કોણ છે. બાકી નાથમોરડો કાઢ નાખ્યો એને હું લેવા દેવા છે? જે છે એ તો પોતાના પરિયા તળા નેવળ પગમાં ન હોય એ કુણ હીણાને કોઈ કાઉ ઠપકો કલ્યાણ મળે સાહેબ. એ મોટી વાત છે. આ ભણવાનામાં કોટા હુજ બહુ હોય, તમે તમારા ભણવામાં ક્યાંય ના આવે. યુવાન ભાઈ બહેન સાંભળે ખાજે, ગામડામાંથી અમારે કાઠિયાવાડમાંથી બાપા મુંબઈ આવ્યા. મુંબઈ આવ્યા એટલે છોકરાઓ કીધું લુગડા બદલાવી નાખો, તો કાંઈ મને કોણ ઓળખે? હે કે આ મને કોણ ઓળખે? છોકરા માની ગયા કે વાત સાચી છે, આ બાપાને કોણ ઓળખે? ગામડે વયા ગયા પછી કે અહીં તો બદલાવી નાખો, તો કાંઈ તો બધા ઓળખે. નો એને અહીંયા બદલાવ્યા, નો એને દેશમાં બદલાવ્યા, અને દીકરા દલીલ ન કરી ગયા. વિચાર તો કરો સાહેબ તમે, કેવી કોઠા. જમવા બેઠા ને તો મુંબઈના માણસ તો ચીપી ચીપીને બોલે ને બહુ, રોટલી મૂકું બાપા, પાપડ મૂકું, શાક મૂકું, સંભારો મૂકું. બાપા કેવું તારીને ખાવાનું પાણી મૂકું. આ ભેંસના ડોલાજી વાટક્યું તું મૂકું મૂકું હું સોટી પીડ્યો. પેલા આ બધાને ભરી દે, પછી આગે આગે ગોરખ જાગે. હે, કહેવાનો મારો અર્થ, નંદ બાબાને નેહડે કીધું કે જીવન પધારો સાહેબ. મોટી મોટી મેળ્યું એ દીધેલો. અમુક માણસ બંગલા બહુ મોટા બનાવે ને પછી ડેલી બોર્ડ મારે, રજા સિવાય અંદર આવવાની મનાઈ છે. તે આપણે એમ થાય કે હાવજ દીપડો હોય છે કાંઈ મેલિકોર? કાંઈ ન હોય ભાઈ, ઘરમાં સડી પહેરીને રખડતા હોય અને કાં બેઠા બેઠા છોકરાઓને હિંચકાવતા હોય. તમે રજા લઈ લો, સમાનમાં થઈ ગઈ, બીજું કાંઈ નથી દંભ સિવાય. અને કાં તો એવો બોર્ડ માર્યો હોય કે કૂતરાથી સાવધાન, અને બોર્ડની પાસે પોતે ઊભો હોય.
એટલે આપણને એમ કે આ ઊભો ઈ છે કે હજી બીજો માલિકો આટા મારતો હશે એમ. હે, તો શું કીધું કે મોટી મોટી મેડિયું એ દીધેલો જાકારો રે, મોટી મોટી મેડિયું એ દીધેલો જાકારો રે, મોટી મોટી મેડિયું એ દીધેલો જાકારો રે, એ જીને ઝૂંપડીએ કીધું કે જીવન પધારો રે, દેવકીજી તારો દીકરો રે. એના પિતાએ ઉપાડ્યો એને પરબારો રે, માતાજી તારો દીકરો. બહુ મોટી વાત હવે આવે છે સાહેબ, સાંભળજો. કે મોટી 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 મેળ્યું એ દીધેલો જાકારો, પણ ઝૂંપડીએ કીધું કે જીવન પધારો. પણ કેવી પરિસ્થિતિમાં, હવે સાંભળજો. કે ભૂમિનો જાકારો એને એજી પાણીનો માકારો રે, ભૂમિનો જાકારો એને પાણીનો માકા. કેવી પરિસ્થિતિમાં મથુરાની જેલમાં જન્મો કાલિયો ઠાકર. હે, ભૂમિનો જાકારો એને પાણીનો માકારો રે, એ જી એને આહિરડે દીધો તો રૂડો આવકારો રે, દેવકીજી તારો દીકરો રે જી. નંદ બાવા આહિરડે દીધો તો રૂડો આવકારો, જીવે નંદ રાણી દેવકીજી તારો દીકરો રે જી. જશોદા અને નંદ બાવાની વાત મારે કરવી છે, મને કહેવા અને અંદરથી લાગ્યું છે એટલે. પણ દેવકી વસુદેવ, દેવકીજી તારો દીકરો, પાણીનો માકારો, એને ભૂમિનો માકારો. પછી નંદ બાવાએ કીધું કે જીવન પધારો અહીંયા, હે મીઠો આવકારો, આવકારો મીઠો આપજી, આપણે કહીએ ને, હે એવા વેણનો કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવીનો સાહેબ, એવા વેણ ન કાઢો. તમે જુઓ, આપણે તોતડી જીભ થઈ હોય ને તો એ આપણો વાંક નથી, કુદરતની દેન છે કે આપણે તોતડી જીભ થઈ. પણ તોછડી જીભ કરવી આમાં આપણો વાંક છે. તોતડી જીભ કુદરતની દેન છે, તોથડી જીભ એમાં આપણો વાંક છે. અને જીભમાં કંઈક લાગી ગયું હોય તો એ રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે કોઈ દી રૂજાય નહીં સાહેબ. એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ. મીઠો આવકારો સાહેબ, વાણી જીવાડી દે માણાને. હે અને પછી મોટી વાત હવે કવિ કરે છે કે જ્યારે આવી ગયા, વ્રજમાં આવી ગયા, પછી કેવો આનંદ થયો કે વાગ્યા છે વધાયું કેરા પાવા રે નંદ બાવાજીના નેહ મારે. વાગ્યા છે વધાયું કેરા જોને પાવા રે નંદ બાવાજીના નેહ મારે.